તો મારું અંગત એક કામ કરવાનું છે. ઘેર ઘેર જઈને વડીલોને કહેજો કે આપણા નરેન્દ્રભાઈ પાલનપુર આવ્યા હતા. શું કહેશો? પ્રધાનમંત્રી આવ્યા હતા એવું નહીં કહેવાનું, પીએમ સાહેબ આવ્યા હતા એવું નહીં કહેવાનું, સાહેબ મોદી સાહેબ આવ્યા હતા એવું નહીં કહેવાનું, આપણા નરેન્દ્રભાઈ આવ્યા હતા. શું કહેવાનું? આપણા નરેન્દ્રભાઈ. અને આપણા નરેન્દ્રભાઈએ આવીને અમને કહ્યું હતું કે ભાઈ, તમે ઘેર ઘેર જઈને કહેજો કે આપણા નરેન્દ્રભાઈ આવ્યા હતા અને તમને બધાને પ્રણામ પાઠવ્યા છે. તો મારા પ્રણામ પહોંચાડશો ભાઈ? આ મારા વડીલોને પ્રણામ પહોંચે ને એટલે એમના આશીર્વાદ આપો આપ મને મળે મળે ને મળે. અને આશીર્વાદ મળે તો મારી ઉર્જા એટલી બધી વધી જાય, આ દેશ માટે મને વધારે કામ કરવાની તાકાત મળી જાય. મારા બનાસકાંઠાના વડીલોના આશીર્વાદ મને દેશ સેવા કરવા માટે બહુ શક્તિ આપે છે. અને એટલા માટે મા અંબાની ભૂમિ પરથી મને આશીર્વાદ માટે થઈને હું વિનંતી કરવા આવ્યો છું. આપ સૌ આની ચિંતા કરજો. મારી સાથે બોલો, ભારત માતા કી.